વોર્ડ નંબર નવ ખાતે ફૂલ આયોજન કરવામાં આવ્યું શહેરના વોર્ડ નંબર ખાતે ઋણ સ્વીકાર કાર્યક્રમ તથા હોળીના રસિયાનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં વલ્લભ કુંડ પરિવાર પણ ઉપસ્થિત રહ્યું હતું સાથે ધોરાજી નગરપાલિકાના પ્રમુખ સંગીતાબેન બારોટ ભાજપ અગ્રણી ભાઈ વીડી પટેલ હર્શુખભાઈ ટોપિયા સામાજિક અગ્રણી વિમલભાઈ કોયાણી ધોરાજી શહેર પ્રમુખ કૌશિકભાઈ વાગડિયા ઉપપ્રમુખ રમણિકભાઈ ટોપિયા તથા પૂર્વ સાંસદ રમેશભાઈ ધડુક ધોરાજી નગરપાલિકા ઉપપ્રમુખ પ્રમુખ ચિન્ટુભાઈ કોયાણી કારોબારી ચેરમેન સીસીભાઈ એન્ટાળા તેમજ મહેશભાઈ પટેલ વિવિધ આગેવાનો ભાઈઓ તથા બહેનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા બાવાશ્રી દ્વારા આશીર્વાદ તથા પ્રવચન આપવામાં આવ્યું હતું સાથે બહેનો તથા ભાઈઓ હોડીના રશિયામાં રંગે હોળીના રસિયામાં રંગે રંગાયા હતા રિપોર્ટર ફિરોજ જુનેજા ધોરાજી મારું નામ નટુભાઈ વૈષ્ણવ આજરોજ ધોરાજી બોર્ડ નંબર નવ ની અંદર ફૂલફાક રશિયા એવમ ઋણ સ્વીકાર કાર્યક્રમ રાખવામાં આવેલો હતો જેમાં રમેશભાઈ ધડુક પછી વીડી પટેલ હર્ષુભાઈ ટોપિયા વિમલભાઈ કોયાણી અને ધોરાજીના નવનિયુક્ત પ્રમુખ શ્રી સંગીતાબેન બારોટ ઉપપ્રમુખ ચિંતુભાઈ કોયાણી કારોબારી ચેરમેન શિશીભાઈ અંટાણા અને ચૂંટાયેલા સભ્યો બધા હાજર રહેલા હતા અને વલ્લભપુર પરિવાર પણ હાજર રહેલો હતો એમની સાનિધ્યમાં આજે ફૂલફાગ રશિયા બહુ ભવ્યતા ભવ્યતી ભવ્ય રીતે ખેલવામાં આવેલો હતો અને જેમાં લોકોએ બહુ જ આનંદ પણ લીધેલો અને છેલ્લે પણ નાસ્તાની પણ વ્યવસ્થા કરવામાં આવેલ છે